ઇતિહાદુલ મુસ્લેમિન એ હિન્દ ટ્રસ્ટની કારોબારીની મીટીંગ ધ્રબ ખાતે યોજાઈ. ઇતિહાદુલ મુસ્લેમિન એ હિન્દ ટ્રસ્ટની જનરલ કારોબારી મીટીંગ મુંદ્રા તાલુકાના ધ્રબ ગામે રફીકભાઈ તુર્કના ફાર્મ હાઉસ ખાતે યોજવામાં આવી હતી. હાજી જુમ્માભાઈ રાયમાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ આ મીટિંગમાં શિક્ષણ, આરોગ્ય સાથે મહિલાઓને પગભર થવા તાલીમ કેન્દ્રો ચાલે છે તેનો લાભ લેવા જણાવાયું હતું. સાથે મુંદ્રા અને ધ્રબ મધ્યે યસ ફાઉન્ડેશન દ્વારા શિક્ષણ અને તાલીમ કેન્દ્રો ચાલુ છે તેની વિસ્તૃત જાણકારી સુલતાનભાઈ તુર્ક દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ હાજીપીર દરગાહ માટે સરકાર શ્રી દ્વારા વીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે, તેનો કાર્ય વહેલી તકે પૂર્ણ થાય તે માટે સાથ સહકાર આપવા ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે સૈયદ અનવરસા બાપુ, હબીબ શાહ સૈયદ, હાજી જુમ્માભાઈ રાયમા, હાજી મોહમ્મદ આગરિયા, અશરફભાઈ તુર્ક, રફીકભાઈ તુર્ક, સુલતાનભાઈ તુર્ક, હાજી દાઉદભાઈ બોલિયા, નજીબભાઈ અબ્બાસી, મજીદભાઈ તુર્ક, ઓસમાણભાઈ આગરિયા, હાજી નૂર મોહમ્મદભાઈ મંધરા, સીએ શાહિદ મેમણ, સિરાજભાઈ મલેક, રજાકભાઈ ઉઠાર, સિદ્દીકભાઈ મિયાજી, અબ્દુલભાઈ આગરિયા તથા કારોબારીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન અશરફભાઈ તુર્ક દ્વારા કરવામાં આવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ મોહમ્મદભાઈ આગરિયા, ઇતિહાદુલ મુસ્લિમીન હિન્દ ટ્રસ્ટના પ્રમુખ તરીકે સેવાઓ આપી રહ્યો છું. ઇતિહાદુલ મુસ્લિમીન હિન્દ ટ્રસ્ટ દ્વારા હર બેથી ત્રણ મહિનાના અંતરે એક જનરલ કારોબારી મિટિંગનું આયોજન થતું હોય છે. દર મિટિંગ અલગ અલગ વિસ્તારની અંદર અમે કરતા હોઈએ છીએ. તો આજે પણ વિવિધ મુદ્દાઓ લઈને આજે જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તો એમાં ખાસ કરીને આરોગ્ય, શિક્ષણ, તદુપરાંત ગુજરાતમાં જે વકફ બોર્ડને લગતી જે સંસ્થા દ્વારા કામગીરી થઈ રહી છે એના ઉપર પણ વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને આજ નો મુદ્દો હતો કે સંસ્થા આગામી સમયમાં જે પાવરપટ્ટી વિસ્તાર છે એની અંદર એક હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહી છે, એના ઉપર વિસ્તૃત અમે ચર્ચાઓ કરી અને એના માટે સંસ્થાએ જમીન પણ એક્વાયર કરી છે. આવનાર સમયમાં આ સંસ્થા ગરીબ અને જરૂરતમંદ લોકો માટે વહેલી તકે અસ્તિત્વમાં આવે એવી સંસ્થાની નેમ રહેશે. સાથે સાથે શિક્ષણ ઉપર પણ સંસ્થા ખાસ પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. પૂરા ગુજરાતભરમાં જે ખાસ કરીને મુસ્લિમ સમાજ શિક્ષણ ક્ષેત્રે થોડો નબળું પરફોર્મન્સ કરી રહ્યો છે, તો એના ઉપર સંસ્થા હવે દરેક જિલ્લામાં અને તાલુક દરેક તાલુકામાં જે સારું પરફોર્મન્સ કરી શકે એવા વિદ્યાર્થીઓને સિલેક્ટ કરી અને એ વધુ સારું શિક્ષણ મેળવી શકે એના માટે સંસ્થા પોતાના પ્રયાસો કરશે અને એમને દરેક ક્ષેત્રે આર્થિક અને સામાજિક ક્ષેત્રે અને સાથે સાથે શિક્ષણમાં એમને જે પણ કનડગત હશે એમાં પૂરો સંસ્થા સહયોગ કરશે. તદુપરાંત સંસ્થા દ્વારા જે કચ્છભરમાં મહિલાઓ માટે, ખાસ કરીને બહેનો માટે તાલીમ કેન્દ્રો ચાલી રહ્યા છે. અત્યાર સુધી સંસ્થાએ પંદરસો જેટલી બહેનોને શિક્ષણમાં ખાસ કરીને સિલાઈ કામ માટેની તાલીમ આપી છે, બ્યુટી પાર્લર માટેની તાલીમ આપી છે અને મહેંદી ક્લાસ આપી છે. તો આ પ્રકારના સ્વનિર્ભર તાલીમ કેન્દ્રોથી એ પોતાના પરિવારને સ્વનિર્ભર, એટલે કે એને પોતાના રોજગારીમાં મદદરૂપ થઈ શકશે અને ઘર બેઠે આ પ્રકારના કામ કરી અને પોતાના પરિવારના જે ગુજરાન છે એમના એ સહયોગ કરી શકશે. સાથે સાથે સંસ્થા દ્વારા ખાસ કરીને આગામી રમઝાન માસ આવી રહ્યો છે, એમાં ગરીબ અને વિધવા બહેનોને રાશન કીટો ઉપલબ્ધ થઈ શકશે એના માટે પણ સંસ્થા એ પ્રકારના પ્રોગ્રામનું આયોજન કરશે. આજે અમે ખાસ કરીને મુન્દ્રામાં યશ ફાર્મ ખાતે રફીકભાઈ, જે અમારા સંસ્થાના કચ્છ જિલ્લાના મહામંત્રીની જવાબદારી સંભાળી રહ્યા છે, એમના ફાર્મ ખાતે એમનો ઘણા ટાઈમથી આગ્રહ હતો કે મુન્દ્રા ખાતે પણ આ પ્રકારની મિટિંગનું આયોજન કરવામાં આવે, તો એમને આગ્રહ અને એમની આ સંસ્થા પ્રત્યેની લાગણીઓને ધ્યાને લઈ અને આજે અમે અહીં મુન્દ્રા ખાતે જે ધ્રબ વિસ્તાર છે ત્યાં અમે આજની મિટિંગનું આયોજન કર્યું છે.
આજે સંસ્થાના સિનિયર ટ્રસ્ટી જનાબ હાજી જુમાભાઈ રાયમા સાહેબના અધ્યક્ષતામાં જે સંસ્થાની મિટિંગ યસ ફાર્મ મુન્દ્રા મધ્યે યોજવામાં આવી, તો એમાં બહોળી સંખ્યામાં કચ્છભરમાંથી હોદ્દેદારો જોડાણા અને લોકો ઉપયોગી જેવો કે શિક્ષણ છે, આરોગ્ય છે અને જરૂરિયાતમંદ લોકોને વિવિધ તાલીમ કેન્દ્રો અને વિવિધ શૈક્ષણિક પ્રોગ્રામો યોજવા બાબતે જે ચર્ચા થઈ એ બહુ સકારાત્મક ચર્ચા થઈ અને સંસ્થાએ જે પણ હાજી મોહમ્મદભાઈ આગરિયા સાહેબના વડપણ હેઠળ કાર્યો કરી રહી છે અને આગામી ટાઈમમાં પણ બહુ મોટા આયોજનો કર્યા છે, તો એ બાબતે સારી એવી ચર્ચા થઈ અને એનો આવનારા સમયમાં સારો એવો પ્રતિસાદ મળશે.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: Yash Enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.